जब नौकरी मिलेगी तो क्या होगा, जिस्म पे सूट होगा, पाँव में बूट होगा।
હેલો ભાઈ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાને મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો જો અત્યારમાં કહેવાય ને વરસાદ તો 2 દિવસથી હવે અત્યારમાં હજુ જો અમારે આવું છે, તો હવે કહેવાય ને થોડો વરસાદ રહી ગયો છે આપણે. તો અહીંયા કહેવાય ને પાણી આવતું હતું એ બધે હવે થોડી સિમેન્ટ લગાવી દઈશું, થોડું પાણીની જરૂર પડશે ને કંઈ. ચલો મિત્રો, તો જો આવી રીતે આપણે હવે ધાર દબાવવી પડશે ઠેઠ સુધી, કારણ કે આવું છે થોડું ઘણું કરી દઈએ વર્ક, પછી મળ્યા. સવાર સવારમાં ધંધે લાગવું પડશે મિત્રો, બધાને કહેવાય ને આ ખરેખર રિયલમાં તકલીફ છે. તો ચાલો મિત્રો, ચાલતા ચાલતા જઈશું, બાઇક જોઈશું, સ્ટાર્ટ થાય તો કેમ છે, નકર રિપેર બિપેર કરાવીને પછી છે જોવા નીકળી ગયા. જો પાણી
जब नौकरी मिलेगी तो क्या होगा।
કોઈ ના રજા રાખ.
8 hours later.
Hello guys,
Hello guys, और मैथी બાइક ના લેતા હોય તો.
તો ચલો મિત્રો જુઓ બંને જણા આજે સવારથી પહેલી વાર બ્લોગમાં આવી રહ્યા છે. જય સોમનાથ.
સોમનાથ.
ભાઈ ભાઈ કેવી રે મજા રહી? હે કાકાની મજા આવી હતી?
હા, બહુ મજા.
કેવી મજા આવી હતી આમ? બે એકાદ બે તો ખાધી છે
બસ નથી ખાતી.
કે નહીં?
બસ આવો.
ચલો બદબू आ रही है, चलो फटाफट कपड़ा चेंज करते हैं, ठीक है पकड़ो।
વાગી ગયા છે 7:45.
ચાલો મિત્રો, તો વાગી ગયા છે 7:45 ને આજે તો ઘરે આવ્યા પછી પણ આપણે બ્લોગ ચાલુ કર્યું નતો, કારણ કે આપણે થોડા વ્યસ્ત હતા, થોડા મસ્ત હતા અને આપણું બાઇક રિપેર કરવા મૂક્યું હતું, એટલે અહીંયા બધે થોડો પ્રોબ્લેમ હતો એ મૂક્યું અને આજે આપણું બાઇક લગભગ થઈ ગયું છે રિપેર. તો મિત્રો પાવરનો પ્રોબ્લેમ હતો કંઈક, તો રિપેર કરાવી નાખ્યું છે, કંઈ જાજુ વધારે નુકસાન થયું નહીં. જેમ કે આપણે આગળના વિડીયોમાં કીધું હતું કે આપણું બાઇક બંધ થઈ ગયું છે, હજુ નવું નવું જ એન્જિન કરાવ્યું હતું અને અમારા હોમ મિનિસ્ટર ભાઈ ચિંતા કરતા હતા કે ભાઈ થઈ જાય તો સારું, ને તો
જય શ્રી રામ.
જય શ્રી રામ, પૈસા જાય પાણીમાં, પાણીમાં જાય.
રામ રામ.
આપણે પાણી હતું ને એટલે પાણીમાં પૈસા જાય.
આજ તો મિત્રો જો આપણે ડાઇનિંગ ટેબલ નહીં, નીચે બેસવાનું છે, કેમ કે પાણી ગતું રહ્યું છે બહાર.
હા
હજુ બહાર તો ભરાયું જ છે પાણી, બરાબર.
ચલો તમે વાતો કરો ત્યાં સુધી અગરબત્તી કરી વારો.
હા, તો જો મિત્રો, આજના ખાવામાં છે, આજે છે આપણે દૂધી દૂધી અને ચણાની દાળ બે મિક્સ બનાવી છે.
આજે જેલનું ખાવાનું, કાલે જન્માષ્ટમી હતી.
હા,
જેલનું ખાવાનું આજે, દૂધીન દાળ.
હા, જેલનું દૂધીની દાળ. ઓહો, એવું
જેલમાં હોય આવું બધું, હોસ્ટેલમાં હોય.
આપણે ઘરે બનાવી. અને કાકડી હારે હો.
આપણે ઘરે ઘણા બધા ખાતા હોય છે ને મજા આવે દૂધીન દાળ ખાવાની. આ તો ખાલી મજાકની વાત. ઠીક છે, આ બધા પાણી પાણી ના જતા.
આજના ખાવામાં છે કંઈક કંઈક. જો એક છે રોટલી, ખીચડી, કાકડી અને દૂધી અને ચણાની
બાબુ પણ બધાને ખાવાની હ.
દાળ, બરાબર? તો આજે ખાવામાં કંઈક આવું છે.
મમ્મીને ટોયલેટ જવા દે. ચલો અગરબત્તી.
બોલતા ને. તો મિત્રો, ફાઇનલી આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, તમે જોયું. તો આપણે હવે ખાઈ લઈશું ને પછી આપણે બધાને મળીશું.
ચલો, અને આ બે જણા જો આ હામા હામે ડોરા કાતરા કાકડી હાતર.
પણ એમ લે, આમ લે, આમ લે, તું એને આ ભરી હતો એમાં ઓછડી આમ લે લે, આમ લે લે, ના ભરેલી રવા દે.
હા, લેવી હારી.
બોલો,
અને આખી ખાઈ જોઈએ તો અલગ.
આખો વાટકો.
હા, બીજા ઉપર દયા આવો ખરી કે બીજા ખાશે એવું? ચલો ઠીક છે મિત્રો, આવું તો ચાલે રાખે, નાનો હોય ને થોડું વધારે મળ્યા રાખે, બરોબર બરોબર.
બરોબર બરોબર.
ચલો મળીએ જમીને ડાર દૂધીને ડાર ખાઈ.
દાળનું શાક.
It's okay, બરાબર.
ચલો મળીએ ખાઈ.
ચલો મિત્રો, ખાધા પીધા પછી મળ્યા.
મળ્યા.
અને જમી કરીને નવરા થઈ ગયા ને, કારણ કે અહીંયા પાણી ભરાયેલું હતું. હવે હાલ તો કન્ડિશન થોડી સારી છે, પાણી બાણી ઘરમાં તો નીકળી ગયા છે મિત્રો. હવે જુઓ ને તો બહારથી પાણી નીકળી જાય તો અંદરનું કહેવાય ને ફરીથી પાણી આવે નહીં, અને વરસાદ પણ શાંત થઈ ગયો છે. ચલો મિત્રો ઠીક છે, કંઈક આવો રહ્યો આપણો દિવસ. મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય સોમનાથ, હર મહાદેવ.